કહેજો મને હો. આ શું છે? ગોળ ચકેડું. Very good. ગોળ ચક્કર બનાવ્યું. શું બનાવ્યું? ગોળ ચક્કર. પછી તમારે બનાવવાનું છે હો. પછી આ શું બનાવું છું? શું બનાવ્યું? ત્રિકોણ. Very good. પછી આ મેં શું બનાવ્યું? નહીં, ચોરસ. ચોરસને કેટલા ખૂણા હોય? 1, 2, 3 અને 4. કેટલા હોય? 4. પછી આ શું બનાવ્યું મેં? હવે કયો જોજો, હવે શું બનાવ્યું મેં? હવે કેજો હિમાંશુ, આ શું છે? લંબચોરસ. શું છે? લંબચોરસ. જોજો હો બધે અહીંયા. આ શું બનાવ્યું હિમાંશુ? પાન. પણ આકાર કેવો છે? એવો. એ કયો આકાર છે? જોજો, કેવો આકાર? ત્રિકોણ. Very good. હવે અહીંયા જોજો હો તમે બધાય. આ કયો આકાર બનાવ્યો? ચોરસ. ચોરસ આકાર બનાવ્યો. હવે કેજો મને, હવે કયો આકાર બનાવ્યો? ત્રિકોણ. Very good. તમને તો બધું આવડે છે હો છોકરાઓ. આ ત્રિકોણ બનાવ્યા બે. ચોરસ, લંબચોરસ. પછી આ, હવે આ શું થયું? આપણી પાસે છે આકાર. શું છે? જોયા ને આપણે શું સમજ્યા? આકાર સમજ્યા. હવે આ શું બની ગયું? ડાગલો બની ગયો ને આકારમાંથી? તો બધાયથી પહેલા મેં શું બનાવ્યું હતું? ગોળ આકાર બનાવ્યો હતો. શું બનાવ્યું હતું? ગોળ. પછી આ કેવો આકાર છે? જો જોઈએ. ચોરસ. શું કહેવાય? ચોરસ. ચોરસને કેટલા ખૂણા હોય? ચાર. કેટલા હોય? જો આ મોટું ચોરસ છે ને એના ખૂણા તમે જોજો હો. જો આ મોટું ચોરસ, જો આ એક ખૂણો, પછી આ બીજો, પછી આ ત્રીજો અને આ ચોથો. એવી રીતે ત્રિકોણમાં કેટલા ખૂણા હોય? જો અહીંયા આવી જાજો. જો આ ત્રિકોણ છે, બરાબર? હવે આમાં કેટલા ખૂણા છે મને કહેજો એમાં દીકરો. નહીં, આમ કર્યા બે બોલો, કેટલા ખૂણા હોય? ત્રણ હોય. ક્યાં ક્યાં હોય બતાવજો મને. આમાં ખૂણા બતાય મને ત્રિકોણના. જો, હા, એક, પછી જો અહીંયા, જો આ એક ખૂણો, પછી આ બીજો ખૂણો અને આ ત્રીજો ખૂણો. આપણે આકારમાંથી ડાગલો બનાવ્યો છે. હવે આપણી પાસે બીજા જે જે આકાર છે એ આપણે આ આકાર ઉપર મૂકવાના છે. હિમાંશુભાઈ, તમે તૈયાર છો? હા, ઓકે. બતાવો જોઈએ કયો આકાર છે? પેલા કયો તો ખરા મને. પીળો કલર છે. આકાર કયો છે? જોજો હાથમાં લઈને, કયો આકાર કહેવાય એને? કલર પીળો કહેવાય બેટા, આકાર કયો કહેવાય?
નહીં, જોજો, એ કેવો છે? ચાર ખૂણાવાળો ચોરસ કહેવાય. શું કહેવાય? તો ચોરસને ચોરસમાં મૂકો. Very good. હવે એ શું છે બતાવો? ગોળ. હા, ગોળને ક્યાં મૂકશું આપણે? ગોળ શું છે એનું? મોઢું. ક્યાં મૂકશું? મોઢા ઉપર મૂકી દ્યો. Very good. હા, વેરી ગુડ, મૂકી દ્યો. સરસ. અને સાઈડમાં મૂકો એટલે આપણું ચોરસ એ દેખાય. ચાલો હવે ક્યાં મૂકશો એને? સરસ, વેરી ગુડ. જોજો હો, બધાયનો વારો આવશે પછી. ત્રિકોણને ક્યાં મૂકવાના છે? વાહ, વેરી ગુડ હિમાંશુભાઈ. તાળી પાડો બધાય. વાહ, બહુ સરસ. જોજો, આકાર ઉપર વ્યવસ્થિત મૂકજો. હા, વેરી ગુડ હિમાંશુભાઈ. હવે હા, વેરી ગુડ, વેરી ગુડ. સરસ સરસ, વેરી ગુડ. આપણી પાસે અહીંયા ચોરસ છે. સરસ, વેરી ગુડ. તાળી પાડો બધાય. ખૂબ સરસ હિમાંશુભાઈ આકાર ગોઠવા હો. બેસી જાઓ.